ઝઘડીયા તાલુકાના ભાલોદ ગામે રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી. ઝઘડીયા તાલુકાના ભાલોદ ગામમાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રીરામ જન્મોત્સવની ભવ્ય ઉજવણીના ભાગરૂપે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને ભાલોદ ગામના તેમજ આસપાસ ગામના હિન્દુ યુવાનોના સહયોગથી મ્યુઝિકના તાલે રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. ભગવાન શ્રી રામજીની શોભાયાત્રાનું પ્રસ્થાન ભાલોદ ગાયત્રી મંદિરથી કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા ગામના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ હતી, જ્યાં ભક્તિભાવપૂર્ણ માહોલ જોવા મળ્યો. શોભાયાત્રામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને માટે રાજપારડી પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. યાત્રા દરમિયાન શ્રીરામના જયઘોષથી સમગ્ર વિસ્તાર ગુંજી ઉઠ્યો. ભાલોદ બજારમાં આવેલા મહાકાળી માતાના મંદિરે ખાતે મહાઆરતી કરી શોભાયાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. આ વિશેષ પ્રસંગે હિન્દુ સમાજના આગેવાનો, યુવા સંગઠનો અને ગ્રામજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
જય શ્રી રામ, જય શ્રી રામ. ભાલોદમાં રામનવમી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. આ પાંચમું વર્ષ છે. યુવાનો અને વડીલો, બાળકો સહિત સહપરિવાર ઉજવણી થઈ રહી છે. ગાયત્રી મંદિરથી એની શરૂઆત થાય છે, ત્યાંથી મહાકાળી મંદિરે જાય છે. નવા ટોટીદરા સ્ટેન્ડથી પરત ફરી અને શ્રી મહાકાળી મંદિરે મહાઆરતીનું આયોજન કરી અને ત્યાં આગળ શોભાયાત્રાનું પૂર્ણ થાય છે. ને દર વર્ષે અમને પોલીસ ખાતાનો ખૂબ જ સારો સપોર્ટ રહે છે અને દરેક વિભાગનો અમને ખૂબ જ સારો સહકાર રહે છે. અને ગામના આજુબાજુના ચાર ગામો હોય છે, જે ટોટીદરા, જૂના ટોટીદરા, નવા ટોટીદરા, ઓરપટાર, દરેકનો ખૂબ જ સારો સહકાર રહે છે અને ખૂબ જ આનંદ મહોત્સવમાં અમે રામનવમી મહોત્સવમાં અમે બનાવીએ છીએ. જય શ્રી રામ, જય શ્રી રામ.